જય જલારામ વાલા દર્શક મિત્રો, રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા આયોજિત આગામી તારીખ એકવીસ એક બે હજાર પચીસના રોજ ભવ્યથી ભવ્ય ગૌસેવાના લાભાર્થી લોક ડાયરાનું આયોજન રાખેલ છે. તો સર્વ ભજન પ્રેમી જનતાને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે આગામી તારીખ એકવીસ એક બે હજાર પચીસના રોજ. અને સાથે સાથે સમસ્ત રઘુવંશી સમાજ જ્ઞાતિનું ભોજન આગામી તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ વીર દાદા જસરાજ શૌર્ય દિન નિમિત્તે સુંદર મજાનું જ્ઞાતિનું ભોજનનું આયોજન છે, તેમાં પણ ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરજો. હું પણ આવી રહ્યો છું રાજકોટ. તમે કોણ કોણ આવવાના છો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. પટો વણેલા ગાંઠિયા, ગણાત્રા ચિરાગ. જય જલારામ, જય વીર દાદા જસરાજ.